નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે ચોમાસું વાવેતર થવા જઈ રહ્યું છે, જ્યારે મગફળીનું મોટા પાયે વાવેતર થાય છે, તો મગફળીની અંદર શરૂઆતમાં પાયાની અંદર જે આવતી ફંગસના કારણે જે રોગો થાય છે એને કંટ્રોલ કરવા માટે જૈવિક નિયંત્રણ જેવું કે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારિઝિયમ નામની ફંગસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે જે ટ્રાઇકોડર્મા જે શરૂઆતમાં આવતી જમીનજન્ય ફૂગ, એનું કંટ્રોલ કરવામાં બહુ સારું યોગદાન આપતી હોય છે. પછી બીજજન્ય અને હવાજન્ય જે રોગ ફેલાય છે એના માટે સુડોમોનાસ જે નામની ફંગસ આવે છે, એનાથી જે સારામાં સારું પરિણામ આપણને મળતું હોય છે. અને જે મેટારિઝમ નામની જે ફંગસ છે એ ઉદય અને ડોળ અને એના જીવનચક્રને કંટ્રોલ કરવામાં સારામાં સારું આપણને નિયંત્રણ આપતી હોય છે. તો હું ખેડૂતોને ભલામણ કરું છું કે જો આપણે મગફળીનું વાવેતર કરવા જઈ રહ્યા છે તો પાયાની અંદર ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ અને મેટારિઝિયમનો અવશ્ય પ્રયોગ કરો કે જેના કારણે જમીનમાંથી જેટલા બી રોગ જીવાત આવે છે એનો કંટ્રોલ સારી રીતે કરી અને સારું પ્રોડક્શન આપણે લઈ શકીએ. જેવું કે ટ્રાઇકોડર્મા આઈપીએલ બાયોલોજિકલનું સંજીવનીના નામથી આવે છે, સુડોમોનાસ જે આવે છે ફસલ રક્ષકના નામથી આવે છે અને જે મેટારિઝિયમ છે કાલીચક્રના નામથી આવે છે. તો આ પ્રોડક્ટનો જો આપણે ઉપયોગ કરીએ છીએ જમીનની અંદર, પાયાની અંદર પ્રતિ એકરે 2 કિલોના હિસાબથી પાયાની અંદર આપણે જો ઉપયોગ કરીએ છીએ તો સારું અને જૈવિક નિયંત્રણ કરી અને સારું પ્રોડક્શન લઈ શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.